આણંદ જિલ્લાના ચાગા ગામ ખાતે આવેલ ચારૂસેટ કેમ્પસના રજત જયંતી પર્વ નિમિત્તે 14મો પદવીદાન સમારંભ યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં કુલ 1069 વિદ્યાર્થીનીઓ અને 1656 વિદ્યાર્થીઓ સહિત કુલ 2725 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. વિવિધ વિદ્યાશાખાઓમાં અગ્રીમ સ્થાન પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. આ સમારોહના મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા ઉદ્યોગપતિ અને ટોરેન્ટ ગ્રુપના ચેરમેન સુધીર મહેતાએ પ્રવચન આપ્યું હતું.
આ વસ્તુનું રિસર્ચ અમે જે કર્યું એનાથી આપણે વેપન્સ આઈડેન્ટિફાય કરી શકીએ અને બીજા ટેરરિસ્ટ અને એવા કોઈ બી ગતિવિધિઓમાં કોઈ માણસ ઇન્વોલ્વ થતું હોય તો આપણે એને આઈડેન્ટિફાય કરવાની એક તાકાત ધરાવીએ છીએ. એ મુદ્દે અમે આ રિસર્ચ કર્યું છે. બહુ મારા માટે ગર્વની વાત છે કે હું પીએચડી હોલ્ડર તરીકે એનાયત થયું છે મને.
મારા માટે ઓબ્વિયસલી બહુ જ મોટો દિવસ છે કે આ બહુ આફ્ટર 2 યર્સ આની મહેનત પછી આ ગોલ્ડ મેડલ મળ્યું છે. It's a proud moment definitely મારા માટે બી એન્ડ એઝ વેલ એઝ મારા પેરેન્ટ્સ માટે બી, and I am thinking to pursue PhD further.